ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામોમાં હનુમાન મંદિર બનાવવાનો સંકલ્પ સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા લેવામાં આવ્યો. ત્યારે ડાંગ જિલ્લામાં વધુ છ ગામોમાં પ્રયોશ પ્રતિષ્ઠાન માલેગામના પૂજ્ય પીપી સ્વામીજીના માર્ગદર્શન હેઠળ હનુમાનજીના મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામોમાં હનુમાન મંદિર બનાવવાનો સંકલ્પ લીધો, જ્યાં હાલ એકસો એક જેટલા મંદિર બની ગયા છે. ત્રણસો અગિયાર ગામડાઓમાં હનુમાનજી મંદિરોના નિર્માણ યજ્ઞનું બીડું ઝડપનાર એસઆરકે ગ્રુપના ઉદ્યોગપતિ અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના હસ્તે એકસો એક હનુમાન મંદિરોનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો. ડાંગ જિલ્લામાં હનુમાનજી મંદિરોના નિર્માણ યજ્ઞનું કામ પૂર્ણ થતાં ભક્તો માટે લોકાર્પણ કરાયા હતા. ત્યારે આ હનુમાનજી મંદિરના લોકાર્પણ કાર્યક્રમ માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. જોકે વરસાદી માહોલમાં રાજ્યપાલ ઉપસ્થિત રહી શક્યા ન હતા. ત્યારે આ કાર્યક્રમમાં એકસો એક ગામના ગ્રામજનો, ભાવિક ભક્તો, સંતો, મહારાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બોલો રામચંદ્ર ભગવાનની જય. હું ગોવિંદ કાકા ધોળકિયા, અહીંયા ડાંગ આહવામાં અત્યારે હનુમાનજી મહારાજના મંદિર બનાવવાનું જે અભિયાન ચાલે છે એ અભિયાન અમારું નથી અને જેને કહેવામાં આવે કે કુદરતી, અમે પીપી સ્વામીને હિસાબે ત્રીસ વર્ષથી ડાંગ આહવા સાથે જોડાયેલા છીએ. અહીંયા એક સ્કૂલ ચાલે છે, એના થકી અમે દર વર્ષે અમારે એસઆરકે એટલે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ કંપની તરફથી મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છીએ. બે હજાર સત્તરમાં આ મેડિકલ કેમ્પમાં અમે બધા આવેલા. એ સમયે હું અને પીપી સ્વામી એક ગામથી પસાર થતા હતા, એટલે હનુમાનજીની મૂર્તિ એક ઝાડના થળિયે પડેલી જોઈ, એટલે મારા હૃદયમાંથી ઉદ્ગાર નીકળ્યો કે સ્વામી, આપણા ભગવાન આમ નામ રઝળતા રહે એ કેટલું યોગ્ય છે. થોડોક શબ્દ સારો નહોતો પણ હૃદયમાંથી બોલાઈ ગયો. એટલે મને કહે કે ગોવિંદભાઈ, આવું તો ઘણું અહીંયા કરવા જેવું, કોણ કરે? તો મારાથી બોલાઈ જવાનું કે આપણે કરીએ. તો કહે કે આવા તો ત્રણસો ગામ છે. તો મેં કીધું આપણે ત્રણસો કરશું. બસ આ અનાયાસે સેકન્ડોમાં આ અમારો વાર્તાલાપ થયો અને ભગવાને આ યોજના બનાવી.